ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગોંડલના પ્રખ્યાત ગોંડલિયા મરચાની આવક નોંધાઈ છે. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ પૂજા કરીને હરાજીનો પ્રારંભ કરાવ્યો હતો. સિઝનની પ્રથમ હરાજીમાં 20 કિલોના ભાવ 23,113 બોલાયા હતા.
આજે અમે હરાજીની સ્ટાર્ટ કર્યું હતું. આજે ઓપનિંગમાં હરેક વેપારીને એવું હોય કે યાર્ડના ઓપનિંગનો પહેલો પૂજા કરેલો માલ મારે લેવો છે, એને હિસાબે વેપારીઓની વચ્ચે જે છડાછડી થઈ હોય એને હિસાબે પ્રથમ વકલનો ભાવ 23,113 રૂપિયા જેવો આવ્યો હતો. અને આજથી મરચાની રેગ્યુલર બજાર શું છે એ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાંથી દેશ લેવલે બહાર પડશે.
સંવાદદાતા આશીષ જોડાયા છે. આશીષ, શું જાણકારી?
જી, ચોક્કસ જણાવી દઉં કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગોંડલનું પ્રખ્યાત મરચાની આવક છે તે નોંધાઈ છે. સિઝનમાં સૌ પ્રથમવાર આજે મરચાની આવક નોંધાઈ હતી. યાર્ડના ચેરમેન દ્વારા પૂજા વિધિ કરીને ખેડૂત, વેપારી અને ઓક્સમેનનું કુમકુમ તિલક કરી અને ખેડૂત નું મરચાની આવક છે તે હરાજી કરવાની ચાલુ કરી હતી. ખેડૂતને શીલ્ડ આપીને સન્માન પણ કરાયું હતું. સિઝન સૌ પ્રથમ અંદાજે 3500 થી 4000 મરચાની ભારીની આવક નોંધાઈ છે. હરાજીમાં મુહૂર્તમાં આજે સાનિયા મરચાની એક ભારી 20 કિલોના રેકોર્ડ બ્રેક ભાવ 23,113 સુધીના ભાવ બોલાયા હતા. આજે યાર્ડમાં છે તે મરચાની હરાજીમાં સરેરાશ ભાવ 3000 થી લઈને 6000 સુધીના ભાવ હતા અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો માલ વેચવા ગોંડલ માર્કેટ યાર્ડમાં આવતા હોય છે, ત્યારે રાજસ્થાન, યુપી, એમપી, તેલંગાણા, કેરેલા સહિત રાજ્યોમાંથી વેપારીઓ માલ ખરીદી કરવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે છે અને ગોંડલનું મરચું સમગ્ર ભારતભરમાં પ્રખ્યાત છે. જી.
જી, આભાર.